મુન્દ્રામાં પૂજ્ય ધણી માતંગ દેવની 1271મી જન્મજયંતી ઉજવાઈ. મહેશ્વરી સમાજ અને બારમતી પંથના આરાધ્ય સ્થાપક ઇષ્ટદેવ ધણી માતંગ દેવની 1271મી જન્મજયંતી હતી. મહેશ્વરી સમાજ અને બારમતી પંથના આરાધ્ય સ્થાપક ઇષ્ટદેવ ધણી માતંગ દેવની 1271મી જન્મજયંતી નિમિત્તે મુન્દ્રા ખાતે મહેશનગરથી આંબેડકર સર્કલ બસ સ્ટેશન ચોક, ત્યાંથી મતિયાદેવ મંદિર સુધી શોભાયાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે મુન્દ્રા મહેશ્વરી સમાજ પ્રમુખ મગનભાઈ ધુવા, નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન પ્રણવ જોશી, સંજયભાઈ ઠક્કર, અરવિંદભાઈ પટેલ, ગૌરાંગ ત્રિવેદી દ્વારા માઘ સ્નાનીઓના સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી આશીર્વાદ મેળવ્યા હતા.
મારું નામ ભરત પાતરિયા છે. હું માઘ સ્નાની છું અને મુન્દ્રા મહેશ્વરી સમાજના 25 લોકોએ આજે માઘ સ્નાન વ્રતનો એક મહિનાથી કઠિન વ્રતનો નિર્ધાર સ્નાન કરવામાં આવતું હતું. એની આજે પૂર્ણાહુતિ છે. ધણી માતંગ દેવ, પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની આજે 1271મી જન્મજયંતિ છે. એના ભાગરૂપે આજે ભવ્ય શોભાયાત્રા મુન્દ્રા મહેશ્વરી સમાજ અને માઘ સ્નાન વ્રતધારીઓ દ્વારા ઉમિયાનગરના ગણેશ મંદિરથી થઈ મહેશનગર, મહેશનગરથી આદર્શ ટાવર, આદર્શ ટાવરથી બાબા સાહેબ સર્કલ ઉપર તમામ માઘ સ્નાનીઓ અને મહેશ્વરી સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનોને બાબા સાહેબ પ્રતિમાને ફુલારોપણ કર્યો. ત્યારબાદ એ શોભાયાત્રા મુન્દ્રા બસ સ્ટેશન થઈ, માંડવી ચોક થઈ, તળાવ ગેટ, તળાવ ગેટથી મતિયાદેવના પ્રાંગણમાં પહોંચી છે, જ્યાં અમે માઘ સ્નાનીઓ ફરીથી અહીંયા સ્નાન કરેલ છે અને ત્યારબાદ મતિયાદેવની ઉમારો ગાવામાં આવશે. એ બાદ ધાર્મિક વિધિ અમારી બારમતી પંથ કરવામાં આવશે. ત્યારબાદ સમૂહ પ્રસાદ લેવામાં આવશે અને એ બાદ માઘ સ્નાનીઓનું મહેશ્વરી સમાજ વતી સન્માન કરવામાં આવશે. ત્યારબાદ આ સમગ્ર કાર્યક્રમનું આજે ધણી માતંગ દેવ જન્મજયંતિના ઉત્સવનું આજે અહીંયા પૂર્ણાહુતિ કરવામાં આવશે.
મારું નામ મગન જેઠા મહેશ્વરી, પ્રમુખ શ્રી મુન્દ્રા મહેશ્વરી સમાજ. આયોજનમાં આ શોભાયાત્રા ઉમિયાનગર ગણેશ મંદિરથી મહેશનગર, મહેશનગરથી આંબેડકર સર્કલ, ત્યાં આંબેડકર સર્કલ ઉપર 25 માઘ સ્નાનીઓ દ્વારા આંબેડકર પ્રતિમાને હારારોપણ કરી ત્યાંથી પ્રસ્થાન કરી આગળ એસટી સ્ટેશન, જ્યાં નગરપાલિકાના તેમજ કર્મચારી આવી માઘ સ્નાનની 2500નું સન્માન કરી, તેમજ સમાજના યુવા અગ્રણીઓનું બધાનું સન્માન કરી ત્યાંથી આગળ માંડવી ચોક, માંડવી ચોકથી તળાવ નાકો, તળાવ નાકાથી મતીદાદાના પ્રાંગણમાં ત્યાં બારમતી પંથનું આયોજન છે. એ બારમતી પંથનું પૂર્ણાહુતિ પછી અહીંયા સમૂહ પ્રસાદ છે, પછી અહીંયાથી પૂર્ણાહુતિ થશે. એના પછી બસ સન્માન સમારંભ છે. સન્માન સમારંભ અહીંયા વિવિધ પાંખના યુવાન અગ્રણી આવવાના છે, તેમજ સાથે સાથે બધા ભેગા થઈને પૂર્ણાહુતિ.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.